પારકા દેવને કોઈ તમારી પડી નહીં, કોઈ નહીં પડી. આ તો કદાચ મારા રોમ વાળી મેલડી મારા રોમે જાગૃત બનાવી છે ને, એટલે મેં કદાચ તમે તમારા માટે હું પારકી છે, પણ હું તમને પારકા માનતી. એટલે આ બધા ભ્રમ કાઢ નાખો. માતા બધી એક છે, પણ દીવા અલગ અલગ. ફલાણી પેઢીનો દીવો તમારી પેઢી ના થાય, આ પેઢીનો દીવો બીજી પેઢી ના થાય. ફલાણાની મેલડી તમારે ના બેહાડાય અને આની મેલડી પેલા ના બેહાડાય. પોત પોતાની અલગ અલગ પેઢી હોય ને, અને અલગ અલગ દીવા હોય, એ રીતે અલગ અલગ માતાઓ હોય, એ રીતે મેલડી હોય તો મેલડી બધાના ઘેર ઘેર અલગ હોય. તો તમારા બાપ દાદાની પૂજજો, પારકી નહીં. તો તમારી કુળદેવી ક્યારેય યાત્રા જ નહીં થાય, તમારા દેવગતિની ઓટી ક્યારેય નહીં પડે. આ તો કે મોમાની માતા, અમારા મોહાની માતા, અને મોહાની માતા વાઘ જેવી તારા ઘેર નહીં કોઈ અમુક કુવા છે અને પિયરની માતા ઘેર પૂછતી હોય, લેખે નહીં લાગે. આજે નહીં ને કદાચ 20 વર્ષ પછી તમારા દીકરાઓને છે ને એ દેવની ઓટીઓ ઉકેલતા ઉકેલતા પેઢીઓ જતી રહેશે. એટલે કોઈ દીકરી એના પિયરની માતાને મોનતી હોય ને તો એના ઘેર જઈને મોને, એના બહાર ઘરની બહાર અગરબત્તી કરે, એને યાદ કરે, બરોબર છે. પણ એના ઘેર એની પેઢી એની સાસરી પક્ષમાં રહેતી હોય અને એની સાસરી પક્ષની જે તે માતા હોય એ ઘરમાં ક્યારેય મોહાની કે પિયરની માતાનો દીવો ઘરમાં થાય નહીં. આ વાત મગજમાં દરેક દીકરીઓ ફીટ કરી લેજો. તમને ગમે તેટલી ભક્તિ હોય, તમને કદાચ એવું લાગતું હોય કે મને ધૂણવા આવે છે, તોય તમારી માં ક્યારેય એક્સેપ્ટ નહીં કરે. કેમ નહીં કરે? તમારા ઘેર તમારી સાસુ હોય ને વેવણ આવી જાય ઘેર 4 દાડા રહેવા, શું થાય? ઝઘડા થાય કે નહીં? અઠવાડિયું રે વેવણ, હાહુ વેવણ બે રે અઠવાડિયું ભેગા, અઠવાડિયા પછી શું થાય? ઝઘડો થાય કે નહીં? તેવી રીતે પિયરની મોમાની માતા અને તમારી પેઢીની માતા બે ભેગી કરો તો ઝઘડો થાય કે નહીં? અને દેવ દેવનો ઝઘડો થાય એટલે ઘરમાં પતિ પત્ની નો થાય, સાસુ સસરા નો થાય, કે પછી હાહુ નો થાય, થાય કે નહીં? આ બધા ઝઘડા મટાડવા હોય ને તો આ દેવદેવની ઓટીઓ પેલા ખોલવી પડે, કોણ પારકું કોણ પોતાનું જોવું પડે. આ બધી કોઈ સમજ નહીં. આ તો જે પૂજે મારો ભગવાન. આ તો ભૂત કદાચ સારું કરે ને તો ભૂતને બિહાર દે એવા સારા બધા જોવા નહીં ચાહ્યું દેવ છે. ભૂત સારું કરતું હોય ભૂતને સારું થવું જોઈએ. ભુવાજી તમે જે બતાવો એ, એટલે ભુવાજી ભૂત બેહાડી આલે તો બેહાડ દેવાનું, પણ જોવો તો ખરા સુખ છે. અને ભૂત પૂજવા તમારા પેઢીના ભૂત પૂજો ને, પૂર્વ શીખોતર એના પારકા ભૂત.
મને હસાવો તો પણ શક નહીં આ વાત, આ બધી ગલતીઓ શક નહીં, આ શક નહીં. કઈક પેઢીઓમાં કોકની ન્યાય લેવા આવી હોય કોકની માતા, અને કોઈક ભૂવો બતાવે કે ફલાણાની મેલડી ભાઈ નડે તમને, તો કે ચમ નડે? તો કે તમારા વડવાએ લાફો માર્યો તો એ લાફો માર્યો હોય એટલે કોઈક દેવ તમને નડવા આવ્યું હોય તો એને બેહાડવાનું હોય, એને ન્યાય આલવાનો હોય. એનો તમારા બાપે લાફો માર્યો, તમારા બાપ નહીં રહ્યો ધરતી પર, તો એના વતી દીકરો જઈ અને એની માતાની ને એની વસ્તીની માફી માગીને એનો વેનનો વટાવ કરીને દંડ પોણી કરીને એનો ન્યાય આલે, એનો ન્યાય કહેવાય. પણ આજની વસ્તી ચેવું કે એને નમવા નહીં જવું, એની માતાને પૂજો. અલે એની માતાને પૂજવાની જરૂર નહીં, એનો તો મોકો મળી જશે કે હું તો એક તો નડવા આવી હતી, મને બેહાડીને હું તો ખાઈ પીને મારીશ, મને મેલડી હું કોઈને મારા દીકરાનું મારી વસ્તીનું કોઈ નામ દે વગર કોમનું, અને હું નડવા જઉં અને આજે ને 20 વર્ષ પછી એ વસ્તીને ખબર પડે કે Khunkhaar મેલડી નડવા આવી છે, કોઈ ભુવાએ કીધું હોય તો પેલા તો મને 4-5 વખત વરાવો તો વારે તો હું જઉં એવી માતા શું નહીં, બરાબર? 4-5 વખત મને વરાઈ નાખે, પણ હું વરવું જેમ ભુવા ઘેર આવીને વારણ કરે ને એમ નુકસાન નાખું, જેમ વારણ કરે એમ નુકસાન નાખું, એટલે ખબર પડે સારું આ વારી હશે ને અમારા ઘરમાં વિઘન આવે છે. પણ એટલે વિઘન આવે છે કે ન્યાય સાચો નહીં થતો. તો પછી કોઈ ભુવા આવે શું કે સારું આ દેવતો ભાઈ ખતરનાક છે હો, આનું નામ દેવાય એવું નહીં, તો શું કરશો? તો કે એક કામ કરો, ઓને બેહાડો, દીવો આલો તો રાજી થઈ જશે. તો હું મેલડી તો હું વધારે રાજી થઈ જશે. હા લે, હું તો તને મારવા આવી હતી, પણ તે તો હવે મને દીવો આલ્યો, મંદિરે આલ્યું અને નિવેદે આલે, હવે તો હું ખાઈ પીને મારીશ તને, લે છોડું તો નહીં, ન્યાય તો ના છોડું, ન્યાય આજે ને કાલે ના છોડું. જો લગીને એ લાફાનો હિસાબ કે ગાર બોલી હોય ને બજાર વચ્ચે જો ઇજ્જત આબરૂ લીધી હોય ને એનો જ્યાં લગીને એનો પસ્તાવો કરીને પગે નમાડે ને તો લગીને હાથ પેઢીએ ના છોડું, હું એ મેલડી છું. એટલે આ બધા ન્યાય જગતમાં આવા ખોટા થાય છે, થાય છે કે નહીં? આ ભુવાપણી બધી ચાલે છે, મારે નહીં, મારે કોઈની નિંદા નહીં કરવી કે આવું થાય છે. વ્યવહાર હોય કદાચ બોલા ચાલીનો 5 લાખ રૂપિયા દંડ, માતા માગે છે, ભુવો માગે છે 5 લાખ રૂપિયા. પણ તાજવે કહેવાય, કોને ન્યાય કહેવાય? તાજવે. એટલે જોણે અજોણે આવી ગલતીઓ બધાની પેઢીઓમાં થઈ છે. એ કુળદેવી કામ ના કરી એટલે તમારા વડવા મેલડી લાયા, મેલડી કામ ના કરી એટલે સધી લાયા, સધી કામ ના કરી એટલે શિકોતર લાયા, શિકોતર કામ કરવાનું બંધ થઈ એટલે મસાણી લાયા, મસાણી કરતી બધે જોગણી લાયા, જોગણી બંધ થઈ એટલે ઝોપડી લાયા, ઝોપડી બંધ થઈ એટલે બાવો લાયા, બાવો બંધ થઈ એટલે પીર લાયા. એમ કરી કરીને બધી 25 દેવ ભેગા કર્યા અને પછી હવે માથા પસાડો કે કોને પૂજું કોને ના પૂજું. આ શક નહીં આવું, શક નહીં. અમુક અત્યારે હિન્દુ છે, હિન્દુમાં મુસલમાનના પીર પૂજાય છે. લો ક્યાંથી આયા છે?
પૂજવા લાયા છે ને, તો તમારી કુળદેવી ગમે? પણ એક જ સંકલ્પ કરો, માં હવે મારી કુળદેવી કુળદેવી બસ, મારી પેઢીની માતા પેઢીની માતા, ગમે તે થાય માં કોઈ પારકું દેવનો દીવો નહીં કરું, નહીં કરું, નહીં જ કરું. આજથી સંકલ્પ છે બસ. તું કહીશ તો કરીશ. મને અણસાર થશે કે મારી પેઢીમાં હજુ કોઈ ચામુંડ માતા છે, તો એને પ્રાર્થના કરે કે માં ચામુંડાનું સપનું આવ્યું હતું, પણ જો માં ચામુંડા હોય ને તો તું મને અણસાર હાલ, અને ચામુંડા હોય તો હું પેઢીની કરીને બેહાડીશ માં, બીજી પારકી કરીને નહીં બેહાડું. તો તમારી માં છે ને તમારી વાતમાં સંમત થઈ અને રજા છે, ક્યારેય વિઘન આવશે. જોયા જાણ્યા વગર ભૂવો જે બતાવે કરી નાખો, પણ સમજો પેઢીનું દેવ, પારકું દેવ, તળિયાનું દેવ. અથવા મુખ્ય વાત કહી દઉં, એક જો નડતર કદાચ હોય તો એક પેઢીના દેવનું, બીજું હોય તો એક તળિયાના દેવનું, અને ત્રીજું હોય એ ન્યાયવાળું, જેને જે કોકે એમણે લાફો માર્યો, કોકનો ન્યાકો લીધો, આ ત્રણ સિવાય કોઈ નડતર દેવી શક્તિ ના હોય. મૂળ ચોટ વિદ્યા તો એક બાજુ મેલ દો, ત્રણ જ હોય, એક ભૂમિકાનું, એક તમારી પેઢીનું અને એક બહારનું. બહારનું એટલે મતલબ કે તમે કોકના લાફો માર્યો, કોકનું લઈ લીધું, કોકના પૈસા પડ્યા લીધા અને એની કોઈ માતા હોય એ બહારનું કહેવાય. તમે જે જગ્યા પર રહેશો એ જગ્યા પર આજે ને કોઈ વસ્તી રહેતી હોય, કોઈ નખોદિયાનું ઘર હોય, કોઈ દેવ બેહાડેલા હોય અને એ દેવ કદાચ નડતર રૂપ થાય તો એને તળિયાનું કહેવાય. જેમ કે ગોગા મહારાજ, ભૂમિકાની મેલડી, ખપ્પર જોગણી કે ચુડેલ કે ફરતું કોઈ ભૂત હોય એને તળિયાનું કહેવાય. પેઢીનું કોને કહેવાય? કે તમારા વડવાઓ જે પૂજી છે માતાઓ, અને માતાઓ અંદર કોને વ્યવહાર આલી અને વડવાઓ તમારા ભગવાનના ઘેર જતા રહ્યા અને વસ્તીને કીધું નહીં અને એ માતા રખડતી થઈ, એને કહેવાય પેઢીનું દુઃખ. આ ત્રણ જ દુઃખ, બીજા કોઈ માતાઓના દુઃખ નહીં. આવું હોભર્યું છે? હવે આ ત્રણમાં જ ખોરવાનું છે, તમારે ત્રણમાં જ ખોરવાનું છે. પેલું તો ખોરો તળિયા પર, તો જો રહેતા હોય તો કે મારી મને પ્રાર્થના કરો કે માં ભૂમિકા પર કોઈ દેવ છે, અને કોઈ દેવ હોય ને તો માં અણસા રાજન વ્યવહાર બતાવી દેજે. તો હું જો સાચા હૃદયથી પ્રાર્થના કરી તો હું સપને આવીને કહી દઉં, દીકરા તળિયા પર મેલડી છે, વ્યવહાર આલ દેજે, ગોગા મહારાજ મારેલા ચાલ દેજે. કહું છું સપના નહીં કહેતી, કીધું કે નહીં? કંઈક મારા જૂના ભાવિક ભક્તોને પૂછી લેજો, સપને કીધું છે આ બધી વાતો. અને કોઈ બહારનું હોય લાગતું હોય તો એ પ્રાર્થના કરાય કે અગરબત્તી કરીને મારી કોઈ બહારનું દેવ હોય, કોઈ ન્યાય અમારા વડવાનો હોય તો બતાવજે. અને ના બતાવું ને તો ધીરજ નહીં હારવી, હિંમત નહીં હારવી, ભલે સમય નહીં બને, આજે ને કાલે. અને એનાથી વિશેષ ના બતાવું તો સમજી લો તમારા ન્યાય વગર મેં પતાવી દીધું, સમાધાન કરી નાખ્યું એવું માનજો. એ માતાને સમજાઈ દઈશ, એ માતાને મારા જોવાનું છે. કેમ કે આવા કળિયુગમાં પાકા ન્યાય થતા નહીં, એટલે માતાઓને જતું કરવું પડે છે. આજના જમાના કરવું પડે છે ને, માતાને ખાલી હાથ પાછું આવવું પડે છે, કેમ કે જમાનો એવો છે. એટલે માતાને મારી રીતે હું સમાધાન કરી આલીશ, પણ ધીરજ રાખજો, પકડી રાખજો, વિશ્વાસ રાખજો, હું મેલડી બેઠી છું. આ વાત કાઠિયાવાડ વાળાને લાગુ પડશે, કચ્છ વાળાને પડશે, બનાસકાંઠા વાળાને પડશે, પાવાગઢ વાળા, આણંદ વાળા, ખેડા વાળા, બોરસદ વાળા, બધા પડશે, કપડવંજ વાળા.
બોમ્બે વાળા, રાજસ્થાન વાળા બોલી બોલીને થાકી જેટલા ગામડામાંથી આવે છે. બધા લાગુ પડશે, દીકરા દીકરીઓ બધા. શું કીધું? બરોબર. હવે મારું પ્રવચન વિરામ આલું. તમને બધાને ભૂખ નહીં લાગી હોય? ના કેતો હા કહો છો? ના? અરે જોવા તો જેવા બેઠા છે. તમે તો નહીં નહીં તમે ઉભા થતા નહીં, મન માથાનું ઊભી થવા દેતા. પણ આવી વાતો તો હોભરી નહીં એટલે ચોથી પછી તમારું અહીં સારું લાગે છે, સારું લાગે. માતા આવું બધું હોભર્યું જ નહીં ને. મેં હોભર્યું? ભુવા તો ધૂળ્યા ખમા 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 સારું થઈ જાય, એમ ના થાય. અહીં બે હાથ નહીં ચાર હાથ મેલો તો ના થાય. જા ભલું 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 એમ ના થાય. હું તો ચારે ને બોલતી ભલું ભલું, હું તો કરીને બતાવું છું તોય નહીં બોલતી કે કર્યું છે. એટલે હું કોઈ ભુવાનો મજાક નહીં બનાવતી હો, પણ તમને એક શીખ આલું છું. ક્યારે કોઈને હાથ મૂકવાથી, ક્યારે કોઈને કાનમાં મંત્રો ફૂંકાવાથી, ક્યારે વારણ કરવાથી કશું સારું થતું કેમ નહીં થતું? જ્યાં લગીન તમે સમજ લઈ, જ્ઞાન લઈ અને તમારા કરેલા કર્મોનો પસ્તાવો ના કરો અને જીવનમાં કંઈક નવા જીવનની શરૂઆત ના કરો અને ભગવાન માતાજીનું નામ લેવાનું સેવા ભાવનાઓ ના રાખો, ત્યાં સુધી કોઈના આશીર્વાદ, કોઈના મંત્ર, કોઈના વારણ કારણ કશું કામ કરશે નહીં. એટલે આ બધી આશા બંધ કરી દેજો. મારા સાનિધ્યમાં આવતા હોય, બેસતા હોય, મજબૂરી ચોક ભુવા જોડ જાવ ને તો એ માથા પરથી વારણ કરાવતા. વારવું છે ને પડે જે બહારનું હોય, વરગાણ કેવું કોઈ ભૂત વર્ગ્યું હોય ને એને વારવું પડે. પણ મારા સાનિધ્યમાં આવો છો તો હું મેલડી એવું કહું છું, મારા સાનિધ્યમાં આવીને જો કદાચ મારો જે બની ગયો ને મને ચાહતો થઈ ગયો ને એના ભૂત શું કોઈ ચૂડેલ નહીં વરગવા ના દઉં. પછી વારવાનું તો આવે જ નહીં. આવે જાઓ ચાર રસ્તે જાઓ, સ્મશાનમાં જાઓ તોય કોઈ વરગવા દો તું મેલડી નહીં. પણ મારો બન્યા પછી હો, મારો બન્યા પછી, મારો બન્યો કોને કહેવાય? મારી વાતનો માનતો થાય, પ્રવચન હોભરી અને જીવનમાં આ ચેવું ડોકું હલાવે, જે ડોકું હલાવે ને હા મારી હા, એ મારો માનતો થયો કહેવાય. એના કશું વરગાન વરગાન વરગવા દઉં પછી વારવાનું તો આવે જ નહીં. નજર બજર ઉતારે એ તો બરોબર છે, એ તો માનો પ્રેમ હોય દીકરા પ્રત્યેનો, કાંઈ મારા દીકરા નજર લાગી, એ તો માનો પ્રેમ છે. મારી માતાની નજર ઉતારે કામ કરી નહીં ઉતારતા, એ પ્રેમ કહેવાય. નજર નહીં લાગતી મને, પણ એ તમારો વાલ બતાવો છો તમે, એ ઉતારો એ બરોબર છે. પણ આ વારણ કારણ કોઈ દીકરા કોઈ દીકરીના માથેથી કરાવતા ના થાય. ત્યારે અને કોઈ ધૂણતું હોય ને એવી દોરા બોરા ફાડીને મને Khunkhaar Meldi નું નામ દઈ અને બે અગરબત્તી કરીને ઘરની બહાર રોપી દેજો, અને ડોરા બોરા બધા શાંત કરી નાખીશું માતા. પણ ન્યાયથી, વાલથી, એમને એમ નહીં હો. આ તો આ કાયદા બધા ચમ કાઢ્યા છે ભુવાઓના ધૂણવાના ને બુણવાના કહું. અમુક બાપડી દીકરીઓ હોય ધૂણતી હોય ને તો આજના ભુવા લુચ્ચા શું કરે, ચોટલો ઝાલે અને કે બોલ ચોથી આવીશું, બોલ ચોથી આવીશું. પેલી બાપડી બુઓ પાડે, જો ચીસો પાડીને જોયું જોયું ચૂડેલ આવીને જો જો કે વળી પેલો વધારે ચોટલો દબાવશે, બોલ ચોથી આવીશું. અને પેલી બાપડીને દુખે એટલે જોરથી બૂમ પાડે, એ ભાઈ એ જ બોલી જાય જાતે, હવે હું ફલાણી ચાર રસ્તેથી ફાટકેથી આવીશું, મને છોડ દો હવે. કે નહીં બળજબરી પરાણે બાપડી બાલ ઝાલીને કે બોલ ચોથી આવીશું. એવા ભૂવો હું જોઈ જાઉં ને મેલડી તો બચકું ભરીને માર નાખું. વડા સ્ત્રી છે, એનું સન્માન હોવું જોઈએ હંમેશા. ક્યારેય કોઈ દીકરીના બાલ ઝાલીને નહીં પૂછ્યું ચોથી આવીશું, અને કોઈ દાડા અહીં ધૂણતી હોય તોય નહીં પૂછ્યું ચોથી આવીશું. મને ખબર છે કે તું ચોથી આવીશું શું છે, એ જે તે ભૂત ચૂડેલ જે તે હોય એને મારે બાલ ઝાલીને પૂછવાનું. આ એમના માટે નીકળ્યા છે. અમુક દામ આલે, દામ પેલા ગરમ હરિયા કરીને ચામઠા આલમ પાડે, બોલ ચોથી આવીશું. અરે ગોડા, મનુષ્યનું શરીર છે, અને એક તમારે નાટક બધા અંધશ્રદ્ધા બધા દુનિયા કે જ ના આવા નાટકો કરે તો કોઈ દીકરી ધૂળતી દામ હલાય, બોલ ચોથી આવીશું કે.